જય mataji. આજે મારે આપ બધા સાથે આ video દ્વારા એક વાત કરવાની છે કે શું તમને ખબર છે કે આપણા કુળદેવતા હોય કે kuldevi હોય એમને agarbatti કરવી જોઈએ કે નહીં? જો તમે દેવી દેવતાઓ અને kuldevi કુળદેવતાઓની પૂજાપાઠ કરતા સમયે agarbatti ઇસ્તેમાલ કરો છો તો થઈ જાય આજથી જ સાવધાન, કારણ કે આવું કરવાથી દેવી દેવતાઓ નારાજ થઈ શકે છે. તો હિન્દુ શાસ્ત્ર અનુસાર agarbatti ન કરવાનું કારણ એ છે કે agarbattiમાં વાંસની લાકડી હોય છે અને વાંસનું લાકડું જ્યારે વ્યક્તિ ઈશ્વરના ધામમાં જાય છે ત્યારે વાપરવામાં આવે છે, એટલે કે અર્થીમાં વાંસનું લાકડું વપરાય છે. આ બધી માહિતી તો તમને ખબર જ છે. કદાચ આ માહિતી તમને ખબર ના હોય એટલા માટે કહું છું કે દેવી દેવતાઓને ક્યારેય ભૂલીને પણ agarbattiનો ઉપયોગ ના લેતા. આપણા હિન્દુ શાસ્ત્રમાં દેવી દેવતાઓ એટલે કે kuldevi અને કુળદેવતાઓને રાજી કરવા માટે ઘણા ઉપયોગ છે. માતાજીને ખીર ધરો, ધૂપ ધ્યાન કરો, ફૂલહાર ચડાવો, દીવો કરો. જો તમે પણ તમારા દેવી દેવતાઓને kuldeviને કુળદેવતાઓને agarbatti કરતા હોય તો આજથી જ આ આદત કાઢી નાખજો. અને હા, માતાજીને, કુળદેવીને, કુળદેવતાઓને રાજી રાખવા માટે આપણે દીવો અથવા તો ધૂપ ધ્યાન કરવા જરૂરી છે. જો આ માહિતી સારી લાગી હોય તો કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ સનાતનનો શેર જરૂરથી કરી દેજો. અંતમાં જય mataji જરૂર લખી દેજો.